મુક્તા એ 2 સિનેમાઝે વડોદરામાં તેના પ્રથમ પ્રીમિયમ લક્ઝરી સિનેમા ફોર્મેટ ઓપ્યુલન્સનો શુભારંભ કર્યો છે. The emperor mall ખાતે આ ચાર સ્ક્રીન મલ્ટીપ્લેક્સનું ઉદ્ઘાટન એક ભવ્ય સમારોહમાં થયું છે, જેમાં વડોદરાના મેયર પિંકીબેન સોની મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય યોગેશભાઈ પટેલ વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ સિનેમામાં કુલ 528 બેઠકો છે, જે સંપૂર્ણ રીતે લક્ઝુરિયસ બેઠકો વડે સજ્જ છે, જેમાં રિક્લાઇનર્સ, લાઉન્જર્સ, કપલ બેડ્સ અને સોફ્ટ લેધર સોફા સામેલ છે, જે દર્શકોને અનન્ય આરામ આપે છે. દરેક સ્ક્રીનમાં વિશાળ પગદંડીઓ, કપ હોલ્ડર્સ અને પહોળા આર્મરેસ્ટ ધરાવતી આરામદાયક સીટિંગ છે, જે દરેક દર્શકના અનુભવને યાદગાર બનાવે છે. ટેકનોલોજીની દ્રષ્ટિએ આ મલ્ટીપ્લેક્સ તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. મુક્તા એ 2 સિનેમાઝના મેનેજિંગ ડિરેક્ટર શ્રી રાહુલ પુરીએ જણાવ્યું કે ઓપ્યુલન્સ માત્ર સિનેમા હોલ નથી, એક સંપૂર્ણ અનુભવ છે. અમે આ ફોર્મેટ ખાસ તેમના માટે બનાવ્યું છે કે જેઓ ફિલ્મ માત્ર જુએ નહીં, પણ તેને અનુભવે છે. વડોદરા હંમેશા અમારી માટે મહત્વપૂર્ણ માર્કેટ રહ્યું છે અને અમને ગર્વ છે કે અમે આ નવો અભિગમ અહીંથી શરૂ કર્યો છે. આ સિનેમાનું ફૂડ અને બેવરેજ સેક્શન પણ એટલું જ ભવ્ય છે. અહીં તાજા અને સ્વાદિષ્ટ નાસ્તા, પિઝા, રેપ્સ, ડેઝર્ટ્સ અને હોટ કોલ્ડ ડ્રિંક્સની વિવિધ પસંદગીઓ ઉપલબ્ધ છે. સુસજ્જ કાઉન્ટર્સ, નરમ લાઇટિંગ અને ઝડપી સર્વિસ દર્શકોને આરામદાયક અનુભવ આપે છે. શ્રી સત્વિક લેલે, મુખ્ય ઓપરેટિંગ ઓફિસર, મુક્તા એ 2 સિનેમાઝે કહ્યું કે અમે હંમેશા પ્રયાસ કરીએ છીએ કે દર્શકોને કંઈક વધારાનું આપી શકાય. ઓપ્યુલન્સ દ્વારા અમે આરામ, ટેકનોલોજી અને મહેમાનગતિ, આ ત્રણેયને એકસાથે લાવવા માંગીએ છીએ. વીસીએ ગ્રાઉન્ડની નજીક વાસણા ભાયલી રોડ પર સ્થિત આ નવું મલ્ટીપ્લેક્સ હવે વડોદરાનું નવું લક્ઝુરિયસ મનોરંજન સ્થળ બનશે.
सब बड़ौदा वासियों को मेरा प्रणाम। मुझे ये कहते हुए बहुत खुशी हो रही है कि आज मुक्ता ए2 सिनेमाज का बड़ौदा में जो है हमारा ऑप्यूलेंस ब्रांड हम लोग लॉन्च करने जा रहे हैं। पैन इंडिया हमारे ऑलरेडी 25 सिनेमाज है, क्लोज टू 72 स्क्रीन्स है। बड़ौदा ऐड करने के बाद हमारे इंडिया में 27 स्क्रीन्स और 76, 27 सिनेमाज और 76 स्क्रीन्स हो जाएंगे। एंड गुजरात के अंदर स्पेशली मैं ये कहना चाहता हूँ कि गुजरात के लोगों ने हमें बहुत प्यार, बहुत मोहब्बत दी है। ऑलरेडी हमारे सिनेमा जो है अहमदाबाद में है, नवसारी में है, आज बड़ौदा में उसका इनॉग्रेशन हो रहा है। आगे जाके हम लोग जो है मेहसाणा में सिनेमा खोलेंगे, सूरत में लेके आ रहे हैं और हम चाहते हैं कि हम बिल्कुल टियर 2, टियर 3 सिटीज जो है गुजरात की, वो सारी कवर करें इन the future. सो गुजरात के लोगों को बहुत बहुत धन्यवाद, जो प्यार हमें उन्होंने अभी तक दिया है उसके लिए हम बहुत ज्यादा शुक्रगुजार हैं। डिजाइन के बारे में अब मैं ये कहना चाहूंगा कि ये पूरे गुजरात का या पहला 4 स्क्रीन मल्टीप्लेक्स है जिसमें केवल सोफाज है और रिक्लाइनर्स है और लाउंजर्स है। इसमें कोई भी 22 इंच या 23 इंच की रेगुलर सीट नहीं है। डिजाइन के मामले में अगर आप देखें तो जो सारी सुख सुविधा होती है मल्टीप्लेक्स के अंदर, वो सारी सुख सुविधाएं हमने दी हुई है। एंड मैं ये गुजारिश करूंगा सबसे कि आप प्लीज एक बार आके इसको खुद एक्सपीरियंस करें।
અમે લોકોએ આજથી મુક્તા એ2 સિનેમાઝનો વાસણા બિયાલી રોડ ઉપર the emperor mall ખાતે આજથી બરોડાનું સૌથી લક્ઝરિયસ સિનેમાનું શુભારંભ કરેલ છે. આની વિશેષતા એ છે કે આ બરોડાનું સૌથી આઇકોનિક થિયેટર છે, જેની અંદર સ્ક્રીનમાં loungers, couple loungers, sofa, recliner, Dolby Atmos 7.1ના sound સાથે અમે લોકોએ આ સિનેમાનું ઉદ્ઘાટન કરેલ છે. એફએનબીની અંદર તમે જોશો તો ટોટલી લાઈવ કિચન, કે જે એક રેસ્ટોરન્ટનું મેન્યુ હોય છે, એ બધું મેન્યુ અમે અહીંયા પ્રોવાઈડ કરેલ છે. બરોડાના પ્રેક્ષકો માટે આ બહુ સૌથી સરસ થિયેટર રહેશે અને કોઈ પણ સિનેમાના પ્રેક્ષકો અહીંયા આવશે, એમને એક અલગ જ સિનેમાનો અનુભવ થશે.